એ કે દેવાય પંડિત નો હોય તો ભલે ગમે એનો હોય તો ભલે આજ હું કોડ નો માંડુ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવી કદાચ દેવાય પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં બાકી હું નહીં ઉપાડું દેવાય પંડિત ને આવીને કીધું કે આવી રીતે એમ કે છે અગિયારસ નો હક્તો છે ને હું નહીં હાથી દઉં આવ્યા દેવાય પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા એ તરો ધકાવા મૂક્યો લાલ ચોર જેવા બેઠે બા કરીને આમ બેરણ માથે મૂક્યા અને કીધું મારો ઘા એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બેઠે બા રાખીને દેવતણ કે કીધું મારો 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 વિચાર કરજો શું તમે નું ભજન કરવાના હતા ભલા એક ધકધકતા બાપુ ધરાને ની ઘૂંટી ઉપર રાખી અને કણના ઘા કરી અને ઈ ધરો હાંધો હોય છે ઈ મહાપુરુષો કહેવાય છે

પછી દેવ તણકી કે એ જે હોય પણ તમે કઈ ને પાછા આવશો કે દેવલ દેન ગોતવા કે સરનામું છે કે સરનામું ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાળી પંડિતને ને વાળી દીધો આજની આજ ની એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગરની મોજા લક્ષ્મી લુટાય લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ બાપુ કઈક વાતો કરી બાપુ નું કીધું બેટા નહીં કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કઈક કઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહીં કરે બાપ નું કીધું દીકરી નહીં કરે બેસન ને બેસન ને પાણી પડી કે પાણી બેસાય ને કઈક દેવાય પંડિતે વાત કરી આજની ની હજારો વર્ષ પેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હશે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા તારે તમે કઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ગયો ઘરે આ મહાપુરુષ અને દેવ તણખી દેવલ દે ને બહાર કયો પુરુષ શું આપણે વાત કરી ભલામણા ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટ માં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે કે સાચો ઇતિહાસ બધાય દબાવી રાખ્યો છે પાતે પાદરી ઉતડે વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે કે છે ક્યાંક સુદીન દુનિયાએ ઊંધી કરી નાખી છે એ 80 લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગર બાપુ એક સાગર નો રહે કે ઈ પીંગળાને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો છે વિચાર કરજો એકવાર ભરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાંહે એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો છે એનો દીકરો છે શું હશે એ કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઊભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવી ભાઈને ગોઠવી દીધો અને બેન બધા કગરે છે કે મને જવા દો હવે મારું સતર વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને બાપુ એ દીકરી વહી ગઈ અને ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આ જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે આ હા પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનો દેહનું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાંય હાથ નથી ભરતરીને ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બે હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગ્યાઓની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભાડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરત ની વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગલા ને કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપીને ત્રીજા નંબરનો છે અને જમણા ભગના અંગુઠેથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબરનો પ્રેમ એ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળીયામાંથી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નો કેટલા એટલે ભરતરી કહે છે પીંગળા ને પીંગડા તું મને કેવો પ્રેમ કરે છે પેહલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયં છે આપણું બહેરું પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છે એ તો કઈ એવું કે હું ત્રીજા નંબર કરું છું એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે ના બીજું કંઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી ફીંગડા ને એમ થયું કે આ આ ઝાંડા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેની પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું તો આપણે હકણા રે એ ચારસો મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગડા ની પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી નાખે પણ મોટાભાઈ રહેવા ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નઈ બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાઈદરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરખી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે એટલે દાસીએ એ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડે પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા ગયા અને બાણું લાખ માળવાનો ધણી એનો બૈરો બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખેડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગે પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કાં આ હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય સારું આપ આ દહ વરા વીસ વરા પચીસ વળા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલમાં એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તે શું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે છો કરો આને આ કરવાની જરૂર શું હતી કે બાપુ તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો માણસ ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મળ્યા શમશાન યાત્રા હાલીન બાપુ ભરથરી વાયે ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારદની આંખમાં આહુડા મળ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવો કે પાગલ થઈ જશે ને તો આખો 92 લાખ માળવો નો થારો થઈ જશે કે આ 92 લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાનમાં ગયા ઈ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ जातो તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો સારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ના નાખ્યો અને પીંગળા બેઠી થઈ માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી પછી અશ્વપાલ નો બાકી બાણું લાખ માળવાનું બહેરું બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો આ ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સંયમ સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ ન હેલું તો વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપર સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા અહિયાં બે હવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મીઠા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે હોય આજુબાજુ ને બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી આ તો અમને હાય બ્રુદ્ધ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોલાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ખીસું જ નહોતું પૈસા જ રાખવા જાવ એટલે ભભૂતિ આપીને એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોનું આવશે કે લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને માં ગયા છે અને જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું હોનુ જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એ કહેવા આટલું બધું હોનું જતા ઈટુન પાણાનું શું માથા કર્યું કરી સોનાનું જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો ને વિદવાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો ઈ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોલાનાથ ને તો ખબર છે એ તો બાપુ ત્રિલોક નો નાથી નો ખબર હોય એટલે પહેલા પાર્વતી પાસે જાય કે આ ભુદેવને શું આપશું આપડે દક્ષિણામાં એ કહે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગ આપી દે પછી મારી માય લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય એટલે બદલે આખું હોનાનું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દ્યો પણ એનું મન છેજે નહોતું પાય એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપણું ઠીક જે આપું એ આપો ને એ કે ના તમે માગો એ આજે આપું

ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ

મને એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધુઈનુ બોલાય છે ભજન થાય છે માતાજી માતાજીના માંડવા થાય ને હવન થાય પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી બોલાતું